Welcome to my vlog. આપનું હાર્દિક સ્વાગત કરે છે એચજે સરવૈયા વ્લોગ. અમે આવ્યા હતા રાજા આપાએ. અમારે પ્રોગ્રામ છે. શેનો છે આપણે પ્રોગ્રામ ભાઈઓ?
પનીર.
શેનો છે?
કાજુ મસાલા.
કાજુ મસાલાનો પ્રોગ્રામ છે અને મંદિર પણ આવેલું જોઈ લો છો.
સારું કે વિડીયો ઉપડે એવું.
આપણે નાનો વ્લોગ છે આવડો, મને ભૂલાઈ ગયો હતો કે આપણે અત્યારે કરવી છે. જોઈ શકો છો તમે બધા.
થોડુંક મોડું થઈ ગયું.
ઓલા ઓલા કાનાન કેમ ફોન પકડી રાખે એમાં
અમારા ભાઈઓ બધા આવી ગયા છે અને સિંહ હતું બતાવું, તમે જોવો જાવ છીએ અમે જોઈ જુઓ.
ઈ કાઢી નાખી ઓલા કાન.
અમે જાય છીએ બધી લેન હારું બનતણ પણ લઈ જાય છે. સિંહ છે તો અહીં પછી કઈ છે નહીં એટલામાં ક્યાંય.
તમારે જ્યાં રાખવાનું છે, અમારે અહીંયા ચાલે.
આમાં હે ને ધોળામાં કાંઈક દેખાય ડુંગળો.
બાપુ
એ કઈ છે.
ના ના, એ આનું બધું છે પોપટ ઓલો કાળો.
લે ચલો, આમાં બેઠો બેઠો
હું છે?
ચોકડા રાખી.
હા, ઘડી ખામી.
ને દાદા.
તું જોઈ લે ઉમેશ, અહીંયા પછી કાશી પોશી ના રહેતી ને તું કેલ સેલો નો કહેતો.
એ ભલે રેતી, એ ભલે બોલે.
નો હોય પણ ડેની કો ક્યાં નાખી ગયો ને ભાઈ, તમ તારે ક્યાં આવી જવાનું તમ તારે? રોટલી બબ્બે બબ્બે વચ્ચે એક થાળી નાખી ગયો તમ તારે, એવું લાગે તો નો થાળીમાં
આમાં પાપડ.
એટલે તમારે બે વચ્ચે થાળી લઈ ગયો બે વચ્ચે.
આજે અમે બનાવી રહ્યા છીએ કાજુ પનીરનું શાક અને તમે જોઈ શકો છો અમારા ભાઈઓ બધા કામે બેસી ગયા છે. રોટલી કરે છે, કોક રોટલી વણે છે, બધા જોઈ શકો છો. કોક શાક બનાવે છે, જોવો જોવો તમે. આમ જોવો છે.
અરે ભાઈ, બોલવાનું હોય, હાથે રોટલી બનાવ્યા.
અહીંયા હું પડકે આવીને તારે
હા, લેજો. અમે આજ મારા અપુભાઈ બનાવી રહ્યા છે રોટલી, તમે જોઈ શકો છો.
રૂમાલી એમ તો કે
અમને આવડતી નથી તોય તમે બનાવી છે. અને હવે શાક પણ ચાલુ છે, તમે જોઈ શકો છો.
આ એની ગ્રેવી.
પનીરનું ગ્રેવી છે એનો.
આ જયપાલભાઈ ઉભા છે અહીંયા, બતાય.
અમારા ગામના મેન રસોઈયા.
કયો બે શબ્દ ભાઈ, શું કહેવા માંગો છો?
મારે કાંઈ કેવું નથી, આ રૂમાલી એની પહેલી વખત બનાવી છે.
તો બીજું પણ તાપ થઈ રહ્યો છે.
આ અમારો રોહિત બીજો સુલો જગાવી રહ્યો છે.
બીજો ચૂલો પણ જગાવી રહ્યા છે રોટલી વાળા.
આ અમારો સાપો.
તમે જોઈ શકો છો અમારું બધું કાપેલું પણ આ રહ્યું છે.
મરી મસાલા બધા.
ટમેટા પણ છે, મરી મસાલા.
એ લેંગા અહીંયા
નાન બાબુ આવો, આ ભાઈ કે છે હમણાં અમારું લ્યો. જોવો શકો છો તમે બધા.
જો આ લોટમાં અમે 500 ગ્રામ તેલ વાપર્યું છે.
તુલસીનું કઈ નહીં કેવું બે બધાને લઈ જા હારો હે.
આ અમારી હાથની રૂમાલી રોટલી.
હવે આપણે આગળ હાલો થોડાક અને જોઈ છે કેવું આપણે શાક બની રહ્યું છે.
એની પ્રોસેસ બતાવું તમને એમ તો કે
પ્રોસેસ તમને બતાવું, તમે જોઈ શકો છો. તમે પણ બનાવજો આવું, તમે વિડીયો જોઈ.
ઓર્ડર લે હો,
આમાં પેલા આપણે આ મસાલા નાખીને તો બધું છે.
ઓર્ડર લેવામાં આવશે.
એને કે આ શાક તમારે ઘરે ન બને, આમાં અમને અડધી ખબર ન રહે.
હે ઉમા, આ
હાલે હાલે
હા કરો.
બાપ બેટા બનાવવું હોય.
આવું તમે શાક પણ જોયું નહીં હોય ત્યારે અમે બનાવી રહ્યા છીએ અને તમારે ઘરે આવું નહીં બને ક્યારેય. તમે જોઈ શકો છો અમે મરી મસાલા કેવા વાપરવી છે તમે જોઈ શકો છો.
આ જગ્યામાં સ્વાદ આવ્યો ઘરે નહીં આવે, કહી દે ને.
અને હવે જો હોય તો રાતે આવી જાય.
અને અમારે આ પડકે પડકે ઓલું છે આખું ગ્રાઉન્ડ, એમાં સિંહ પણ આવી રહ્યા છે.
ગેડ ગેડ
ખરેખર ઇલાકો પણ આવી રહ્યો છે.
ઇલાકો આવી
જંગલમાં મંગલ છે એમ બોલ તું.
જંગલમાં મંગલ છે ભાઈઓ, દેખ ਰਹੇ હો તુમ.
તાવડે બાવડે ખકડાય બય એમ. એવી તો ખાય થોડો એવી તો ખાય મારો ભાઈ. હા બસ આવ્યો ને અવાજ.
ઓલપા રોહિતભાઈ પણ ઓલું કરી રહ્યા છે, જોવો શકો છો તમે.
હા અમારા સાપા ભાઈ
તમે રોટલી તમે જોઈ શકો છો, આને બહુ ભાઈઓ તમે તો રોટલી પણ શેપ જોરદાર આવી ગયો છે.
નવો સોલો જગવી રહ્યા છે.
ગ્લાસ લેતો ગ્લાસ.
ગ્લાસ
એમાં માથે તેલ, સિંગતેલનું તેલ પણ નાખી રહ્યા છે, સોપડી રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા.
એકદમ એક નંબર રોટી છે કે
અને આમ મંદિર પણ બતાવું તમે, રાજા આપવાનું મંદિર.
અંદર લઈ જા.
કેમેરો ન્યા લઈ જા.
મંદિર બતાય.
તમને નજારો સવારે દેખાય.
આ રાજા આપવાનું મંદિર છે, તમે જોઈ લો. હા, બધું મંદિર બતાવી દો. હાલો આવી ગયું. અમારું કામ પણ જબરદસ્ત ઝડપીથી થઈ રહ્યું છે. હા, અમારે નાનો વ્લોગ આવશે પણ ભૂલાઈ ગયો તો અત્યારે બનાવી છે.
ઓલો વેલો ગાલ છે પણ એ થોડો સમય થાય જાય કે
જય માતાજી. અને
સાના વોલ્ટમાં મળી ગયું ભાઈ.
હેલો ગાઈઝ, અમને તમને બધું બતાવી દીધું, તમે જોઈશો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાય. તો રહ્યા છે સાના.
એ મોટા, એ મોટા ઉમેશભાઈ અમારે વાસણ ધોર્યા છે સવારના પોરમાં 8 વાગે. કેવો અનુભવ રહ્યો? એ કેવો અનુભવ રહ્યો તમારો? એવું છે એમ ને?
પાડી ગયા ને ચાલુ જ કાઢી નાખી.
ઓછી જોજે કેટલી.